તો જય મહારાજ, હર હર મહાદેવ મિત્રો. તો આજે શિવરાત્રિ છે અને દર વર્ષની જેમ રાજુભાઈ વાધવાણી પરિવાર તરફથી અહીંયા સરસ એવા શિવલિંગ બનાવવામાં આવે છે દર વખતે, દર વર્ષે. અને હા, તો તમે જોઈ શકો છો આ બોર્ડ ઉપર કે અત્યારે 25 વર્ષ પૂરા થયા છે. તો છેલ્લા 25 વર્ષથી આવું જ પ્રદર્શન અહીંયા બનાવવામાં આવે છે અને સરસ એવા શિવલિંગના દર્શન કરવામાં આવે છે અહીંયા. તો આજે પણ આપણે જઈશું શિવલિંગના દર્શન કરવા. અને હા, આ શિવલિંગના દર્શન કરવા અમે આવ્યા છે જવાહરનગર કોર્ટ રોડ. તો અહીંયા ભાવિ ભક્તોની દર્શન કરવા માટે ભીડ છે, તો અમે પણ અત્યારે અહીંયા લાઇનમાં ઊભા છે અને વારાફરતી દર્શન કરવા જવા દે છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો, ભરતુભાઈ અહીંયા ભાંગનો પ્રસાદ પણ આપી રહ્યા છે અને અહીંયા સાદી ભાંગ જ બને છે, જેથી બાળકો પણ પી શકે. તો અમે અહીંયા અત્યારે ગુફા જેવું બનાવ્યું છે અને તમે જોઈ રહ્યા છો આજુબાજુ કે રૂ લગાડેલું છે અને નીચે અત્યારે તમે જોઈ રહ્યા છો ઠંડો ઠંડો બરફની પાટ લગાડેલી છે. તો અત્યારે એટલો ઠંડા પગ થઈ ગયા છે ખાલી એક પાટ ક્રોસ કર્યામાં. તો વિડીયો થોડોક આગો પાછો થાય તો તમે જોઈ લેજો અને મહાદેવના દર્શન કરી લેજો જે બરફથી બન્યા છે એ. અને અંદર તમે જોશો કે ઓરિજિનલ પક્ષી મૂક્યા છે બે. તો મિત્રો, હર હર મહાદેવની કમેન્ટ કરવાનું ના ભૂલતા.
વાગે નહીં, પડી ના, એંગલ પકડજો કાકા, એંગલ પકડજો, એંગલ.
અને અહીંયા ચંદનનો તિલક કરાવી આપે છે, તો અમે અહીંયા તિલક કરાવીશું, હું અને સમર્થ. તો અમે ત્યાંથી શિવલિંગના દર્શન કરીને સત કેવલરામ સત્સંગ હોલ છે ત્યાં આવ્યા છે, ઝૂલેલાલ મંદિર. તો અહીંયા શિવલિંગને દૂધ અને પાણી અને સક્કરિયા બટાકાનો અભિષેક થાય છે. અને આ તમે જોઈ રહ્યા છો કે સરસ એવો મોટો હોલ બનાવ્યો છે ઝૂલેલાલ મંદિરમાં. તો તમે પણ અહીંયા કોઈ વાર દર્શન કરવા આવો જવાહરનગર ઝૂલેલાલ મંદિરમાં. બધા જ ભગવાન છે અહીંયા, બધા જ ભગવાનની મૂર્તિ બનાવેલી છે. તો તમે જે પણ ભગવાનને માનતા હોય એ ભગવાનની કમેન્ટ કરવાનું ના ભૂલતા દોસ્તો.
તો મિત્રો, અમે પ્રસાદી લઈને હવે અમે ઘરે જઈ રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જો તમે નવા હોય અમારી ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.